આજે સવાર સવારમાં વેદુ વહેલી ઉઠી ગઈ. વાહ વેદુ, વેરી ગુડ. હું હજી ચક્કર મારવા ગયો ને ત્યાં 7 વાગ્યામાં ઉઠી ગઈ હતી હો. કેમ આજે વહેલી ઉઠી ગઈ? હે, નહોતી નીંદર આવતી? આજે કોઈ ગેસ્ટ આવવાનું છે આપણી ઘરે? હે, કોઈ આવવાનું છે આપણી ઘરે? હે, મેં કીધું એટલે ઉઠી ગઈ છો. તો કોણ આવવાનું છે? મામા ને મામી? હાલે લે.
તમને ખબર જ છે તો હું પૂછો?
મને તો મેં કીધું તને ખબર છે કે નહીં એટલે હું પૂછું છું. મને ખબર છે પણ મેં કીધું તને ખબર હોય કે ન હોય કેમ ખબર પડે? આર્યપુત્રી સાવધાન એવું ફંક્શન છે. ફંક્શનનું નામ વેદુના સ્કૂલના એન્યુઅલ ફંક્શનનું નામ. તારે એમાં જવાનું છે ને, આર્યપુત્રી સાવધાન.
બતાવો.
એમાં શું બતાવવાનું હોય? હા, જોઈ લે હાલ. વેદુ મને કહે છે અહીં દિવાલે કાન રાખો તો અહીંયા અત્યારના પોરમાં. એટલે મેં કાન રાખ્યો ને તો બાજુના ઘરે ટીવી ચાલુ હોય ને એનો ક્લિયર આમ થોડોક અવાજ આવતો હતો. એટલે દીવારો કે ભી કાન હોતે હે કહેવત ખોટી નથી. અત્યારે શિયાળામાં વધારે સંભળાય બાજુના ઘરમાં ટીવી કે એવું કંઈ ચાલતું હોય ને તો. ટ્રાય કરજો. મને માનવામાં નહોતું આવતું, મેં તો ટ્રાય અત્યારે જોયું તો ખરેખર સંભળાય છે. એમને એમ ન સંભળાય, દિવાલની નજીક કાન રાખીએ ને ત્યારે જ સંભળાય. એનિવર્સરીમાં એ નહોતો આવ્યો ને એટલે આજે જો સાયકલ ઉપર જાન જોડીને લઈ જાય એને જેવું. હા, એટલે આજે મામા ભાણિયાનું મેચિંગ છે. એ દિવસે નહોતું જવાનું ને એટલે આજ સાયકલમાં જાન જોડીને જાય છે મામા ભાણિયો. આ ઓલો ફટાણું કહીને સાસરીએ કચરા પોતા છે એના જેવું આ પ્રૂવ કરાવે આજે એનિવર્સરી છે ને એટલે.
નથી, એ મારી છે, મને દાદા કીધું લઈ જવાની.
ચાલો, આજે એનિવર્સરીના દિવસે નવા વરઘોડિયાઓને શોપિંગ કરાવવા માટે લઈ જાય ગોંડલની ગલીઓમાં. તમે કોઈ દિવસ વિચાર્યું હતું કે લંડન ને અમદાવાદ ને થાણા કાલોર થઈને ગોંડલમાં આવીને એ એનિવર્સરીના દિવસે શોપિંગ કરવા માટે જાશું? એમાંય આવા બ્લોગ બનાવતા રહેશું આપણે. આજે મહેનત ઓછી કરવી પડશે, કન્ટેન્ટ એમને મળી જશે થોડું ઘણું. હા, એનઆરઆઈ એવા છે હો ભાઈ, સ્પેશિયલ. હા, ચલો, અત્યારે બેટ લગાવી છે. આ ભાઈ કહે છે કે 15 મિનિટમાં લઈ લેશે, એટલે ચોઈસ સારી કહેવાય, નકર જનરલી તો લેડીઝ વાર લગાડે, પણ આ કેસમાં ઊંધું છે. તો હવે એના તારે ફટાફટ થશે, નકર તારે ચોઈસ એની પાસે જ કરાવીએ. હવે એવું કંઈક કરવું જોઈએ. જોઈ પેલા હવે. Time start, your time start now.
હમ.
એમ મને દિવસનો ખબર નહીં પડે.
હજી ફિટિંગ બિટિંગ છે ને પ્રોપર?
હા,
ટ્રાયલ ચાલે છે.
લૂઝ હોય ને એટલે એવું લાગે.
હમ.
ફોરેનરને ઇન્ડિયન ટ્રેડિશનલ પહેરાવી દીધું હોય ને એવું લાગે.
પેલું ચાર્જ કર લે.
ફરી લગ્નની ખરીદી કરતી હોય ને એવું લાગે છે.
ઢીંગલી જેવું.
પેલું ટ્રાય કરવું તો એ કરી લે કલ.
આ સરસ છે, 40 વાળું.
ફૂલવાળું, હા.
કલર આ સારો છે એના કરતા તો. તારે બે જોવું હોય તો જોઈ લે.
હા, કલર એ રાતે સરસ લાગશે એવું લાગે છે.
હમ.
ગેટનો આ યુઝ કરો, યસ, રાઈટ. આ થોડુંક ડાર્ક છે.
હા, મારે પેલું લેવું હતું ખાલી બ્લેઝર તો પછી હું એવું નતું થયું.
આના ચાર.
ચાર જોડી લેવામાં તો વાર લાગે.
એટલે એ તો ફેર તો પડે ને, પણ એકમાં પૈતું. વર્ક ફ્રોમ એની પ્લેસ ચાલુ છે.